હલો જય માતાજી કેમ છો બધા તો ફરીવાર આજે રવિવાર એટલે આપણો રજાનો દિવસ અને મનોરંજનનો દિવસ એટલે ફરી એકવાર અમે નીકળી ગયા છીએ અને સાથે છે પુષ્પરાજ શ્રી જાડેજા દમ્બા ઝાલા મયુરશ્રી જડેજા અને આપણા લોકલાડીલા મદાનસિંગ ચૌહાણ અત્યારે જઈ રહ્યા છીએ આપણે હોમડી મેકાન દાદાનો ઇતિહાસ શું છે તે આપણે જાણીએ અને તમે પણ જે જાણવું હોય તો વિડીયોમાં બને રહો આગળ મળીએ જય માતાજી તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ હવે થોડું દર્શન કરીએ જઈને પહેલા પછી થોડુંક ઇતિહાસ વિશે જાણી આ મેંકરદાના જન્મભૂમિ છે લક્ષ્મણથી આવતા નહીં ત્યાં સુધે તો દાગે જો રા લક્ષ્મણજી ભગવાન થોડું શંકા થયો રાવણ માતરી પાપ લાગો સમજી નિર્વાણ કરેલા પરિબો ભા પાપડી તું ડ્રેસ પહેરી જાતા હે હલદે હલદે જાલા પછી લા વ્યાનજી ચો ભાઈ ધનબાદ તું ભગવાન તું મૂર્તિ કરે અરે ભગવાન ચોકુ મુખે શંકા આઉં છત્રી અને રાવણ બ્રાહ્મણ હતો અ સંક્રાંતિ બ્રહ્મચાર્યતા પરો નાશ થયો ત હાથે મળે કરી અને હવે અડો સંક્રાંતિ નિર્વાણ ખબે માતાજી ભાઈ ભગવાન ચૂંટા વિષ્ણુ અવતાર આદિ નારાયણ હું આદિ નારાયણ મરે તો હથને સમજા તો રાવણ તો બહુ અદમ કયો રાાવણ બહાઉ અદમ છેલ્લી ભી સીતાજીનો હરણ કર્યું કે માર્યા તો કોઈ દોસ્ત પાર માની પ્રસન્ન્યા રાજી રી કે કોરો દો દેનો દેખો કોત ચાવડી ચુલ્ી ચાકડી હલકો અને ટોપ એ વસ્તુ રામચંદ્રજી રામચંદ્રજી કોઈ સજા દિ અને રવાના થયા હલદે હલદે માતાજી મરમે આવ્યા પછી રાક્ષસો અમુક ગુસલ મુનિ તકલીફ દીધા તો ભગવાન અત્યારે શિવજો ગંગા કરતી સ્થાપના થઈ સં ભજી શંકર બાપાજી દેજા હેકિય અધે અધે એટલે આયા ભૂમિમાં હિ ભૂમિમાં આયા ભગવાન કે ભૂમિ ઓતમ લાગે પવિત્ર ભૂમિ લાગે લક્ષ્મણજી કલયુગ વિષય અવતાર ગણત અને ભૂલી ચો કે રસ્તે ચો અને પાંચ કાપડી જ ડ્રેસ પહેર્યો બાર આમ લાલુ જસરા કાપરી જ દીધું છે અને તું હોય તે ભંડારી અને માતાજી જોકું ભેટ નો એ આમ તો કહી ગયા ભગવાન છે એ કરીને એ વસ્તુ લક્ષ્મણજી કે લક્ષ્મણજી કહો કહો એ દાદાજી જે સિંગા છે ને એટલે કુંડી બનાવ્યા ખાડું બનાવી કુંડી બનાવી જરાક લીપણ કરી પછી મને એ હાલ ઉતારીને એમને રાખી દઉં કુંડીને રાખી દઉં માથે એટલી મોટી છીપર રાખી દઉં એવું આટા વારે એટલે ભગવાન તો રવાના થઈ ગયા અને અમુક સમયમાં એ કરજુગા અવતાર કરો દાદા સાડા ત્રણસો રીતે ચેન્તા યુગ ની ગે એની વસ્તુ રખી વ્યા અને કોઈ એટલે એની અવતાર કરો માતા પાબા બા પિત્યા હરિદો ભટિયા પૂરડા ભાણ ગામ ખોભડી ગુરુ ગાંગુજી અસા પૂરા પંજાબ મહાસાગર આશી પંજો ઘણો અને માતાજી એની ટુંડી તો ગુરુ મહારાજે ભગમો કપડો દો અને ગુરુ મંત્રો કાળાથી કોઈ જન્મ ગણી જો કોઈ ખોદકામ માટે વસ્તુ નીકળ્યું એ ખણી તો માતાજી મળવ્યા માતાજી મળવ્યા હોય કોઈ મળે એ કે બાપુજી કોઠી વ્યા ના આયા પાસે માતાજી વ્યા માતાજી કે દર્શન કરાય તે કરો માતાજી એ બહુ આગ્રહ કહેવા તે ટૂંકે મેં ટાંકો જે માતાજી કહો માતાજી કે ક્યાંક બહુ વિંચી કહો તારે માતાજી રોનેલા મંડાણ કરે લક્ષ્મણજી કહ્યું મેં કંઈક વિચારશે હું જે જનિતા માયા મુદા કરી ભા વીએ બહુ ખોટું માતાજી ચો મિત્ર શાંત કર્યો કાલે પા ચેત્રાકુંમાં નાશું ધોઈસું તો મર્શન કરસુ એક સમજી લેસ મેં કાં મતજીથી ચોં મી વિચાર કે હા તું છતો થયો સમજો નલજો એ બી વ્યા ચેતરાુંડમાં સૂર્ય દેવ ઉગ્યા સૂર્ય દેવ ઉગ્યા એટલે ભેકંઠ ચે તો માતાજી માતાજી સૂર્યનારાયણ એની કે આશીર્વાદ ઘણો ભ્રમણ કરો તો આશીર્વાદ દે સૂર્યનારાયણ અને આઈ પ્રાર્થના કરો વેકંઠજી મસને વસે તો સૂર્યનારાયણ કે ચોઈ મૂંભું ખોભરી હલ એ માતાજી પ્રાર્થના કર આતુતિ એટલે માતાજી કે નેરી નહેરીમાં આવ્યું કે રામ લક્ષ્મણ ભરત સત્ય નર વાલી આગત હનુમાન શીખે દેખા મા એ કે ધ્યાન ને અને દર્શન થયા જોકણો આઈ માતાજી બાજુ ચંદ્રની બાજુમાં ત્યારે માતાજી નેરે હો મેકણ રામ ચંદ્ર ની બાજુમાં ઉભો ને એ લક્ષમણજી અવતાર હો જોઈ મહેકણ એ કરી માતાજી આખો ઉઘરી એટલે બાજુમાંકણો ઉભા મૂકે ખબર હોય તું લક્ષ્મણજી અવતાર ધન બદ મુજ મુજી પીટી તો જન્મ કરી પીધું તારી છે મારી એક વી તારી તાળી ધનભાગ ધનબાગ તું મોજે પીટો જન્મ કરે તું તો સે સવતાર ભગવાન હે માતાજી કે આ પગે લગા એકા કે ના ને પગે લાગે દુનિયામાં ઉથલ પત મહેરાણ માજન મુખ્ય આ યો સતો મરે ફ્રી ના વરસાથી દરિયા પાછું આ અહી સમોમાં તો દરિયા જ વાહ એ માળુઓ પાાપ વધી ને મારું સમજો તા છોકરા અરે વિવિધ વ્યવહાર જે શાસ્ત્ર ચેતા સી ગયું તા ભાઈ જગત ચો મે વ્યવહાર કુદરત મને બાજી હેપો માતાજી લક્ષ્મણજી તો તું શહેર અવતારો ધનબાદ મુદ્દા તો પેટે જન્મ ગયે તો પેટું તારી વિધિ ભલે કે માતાજી હવે હેરાણ સાધુ સાધુ થઈ જગતમાં સત્સંગ ભજન ભાવ કરારૂ તે ગ્ઞાન સજા દો અને મતજી ચું ભલે બેટા તો કે એટલે અવતાર ઘડીયા લક્ષ્મણજી અવતાર તો ભલે તો કે જી ખુશી લાગે સમજા તો કાલ આવી ગુરુ મહારાજની મોં મતે રોયા આવ્યો ગુરુ મહારાજ મૂકી બાનુ નહીં દે સમજા પછી હા પછી ચંદસ એ કોઈ ચેતરા ગુણથી આવ્યા ગુરુ મહારાજ પ્રાર્થના થયા માતાજી કે અમે સમર્થ છીએ અને ભલે મેકરને ભેખ આપજો આપણી બનાવજો એ ગુરુ મહારાજ વિચાર કર્યો કે કાલે માતાજી રોતા દીકરો ખપે ને આજે બામાં જાળી હાથમાં એનું કારણ છે કેમ માતાજી કેમ ભાંગ ભાંગ પીધી છે હાલે કહેતા કે દીકરો ખાને આજે હાથમાં દેવા આવ્યા છે એનું કારણ ત્યારે માતાજીને કહેવું પડ્યું કે ધનભાગ મારા મારે પેટે આની જન્મ લીધો મારું એકવું પેટી ચાલ્યું એ લક્ષ્મણજીનો અવતાર છે ગુરુ મહારાજ વિચાર ન કરી ગયા કે એ તો સવા શહેરે હું શહેરો મેં એટલે મારા ફેર્યાથી એનો ગુરુ થઈ શકે ના માતાજી નહીં બને મારાથી નહીં થાય એટલે માતાએ બહુ આગળ કર્યો કે ભલે ભલે ગુરુ મહારાજ વિચાર કરે માતાજી જામણા વેલથી હાલે છે પછી ભેક દેવું કે એ મારી મરજીની વાત સમજા આમ કરીને પછી માતાજી તો પછી હું કેટલા સાધુ સુધી માડ્યા પહેલમાં પાછા આવ્યા ગામ લોકો બધા પૂજા કરી માતાજી તમે આવ્યા મહેકણ કે માતે મેકણ માતાજી મારી અરે દીકરા માં તમે મેકનને મૂકી આવ્યા ધનબાદ કહેવાય કે હું તો બાવાને દી આવી ભલે એને બાબુ કરું હેમ એમ હા તે કેમ હું લાખો રૂપિયા દેશે દીકરો દેશે ને તમે આવ્યા કે માતાજીને કેવું કર્યું કે જન્ભાગ મારા મારે પેટે જન્મ જોયું એ એક વખતે પેઢી તારી છે લક્ષ્મણજી નો હતા લક્ષ્મણ શેષના તો મારે પેટાને જન્મ બહુ કહેવાય આમ કરી બધે બધું શાંત થશે પછી અહીંયા દાદા આજ મનકડા મોટા હતા કાયો ખુદાનો એ વસ્તુ પછી માતાજી મળી ગયા એમ ઐતિહાસ ગણું છે ઐતિહાસગ દાદાની આ જન્મભૂમિ કહેવાય બાર વર્ષની કથ્યા બાર વર્ષની કથ્યા પછી તો માતાજી મરસી કંકોટ ગયા મળ્યા ધાધાની ભેટ મળી

ભવિષ્યમાં આપણને ટાઈમ મળશે તો સો ટકા એ તમને દેખાડીશ એ રણમાં છે રણમાં ધ્રંગ લોડાઈ એ ગામનું નામ છે ત્યાં દાદાએ સમાધિ લીધી ત્યાંનો પણ ઇતિહાસ છે આપણે બાર વર્ષના દાદા થયા ત્યાં સુધીનો ઇતિહાસ છે આપણી પાસે અહીંયા જો તમારે કોઈને વિઝિટ કરવી હોય તો માતાના મઢવાડુ રોડ બી આવી શકે છે અહીંયાથી તમે નેત્રા જાઓ તો ટોળિયા ફાટક ટોળિયા ફાટકથી ખોંભડી ગામ ખોંબડી ગામથી નાની ખોંભડી કહેવાય ત્યાં આવી શકો છો અને એકવાર ચોક્કસ વિઝિટ કરો બહુ જાણવા જેવું છે ને પડચાદાયક મંદિર છે અમે દાદાના મંદિરના દર્શન કર્યા તમે પણ કરો